Visavadar માં માલધારીઓ એ મેદાને છે. માલધારી સમાજના આગેવાનોનો એક વિડીયો એ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થયો છે.
ખાસ કરીને મારો મેસેજ વિસાવદરના માલધારી સમાજને અને જાહેર જનતાને છે. જ્યારે મેં ત્યાં માલધારીઓની પરિસ્થિતિ જોઈ ત્યારે મને ખરેખર દુઃખ લાગ્યું કે માલધારી સમાજ એક ખૂબ દબાયેલો સમાજ છે. ત્યાં ભાજપના લુખ્ખાઓથી, ગુંડાઓથી એ સમાજ એટલો બધો દબાયેલો છે. આ પરિસ્થિતિમાં માલધારી સમાજને કેમ દબાવવામાં આવી રહ્યો છે તે ખૂબ સમજવાની જરૂર છે. માલધારી સમાજ માટે અત્યારે કપરી પરિસ્થિતિ છે અને ગુજરાતની જનતા માટે હિન્દુ ધર્મની કહેવાતી સરકાર હિન્દુ ધર્મની ગાય માતા ખતમ થઈ રહી છે અને લોકોને આપ લોકો ઝેર આપી રહ્યા છો, ગુજરાતની જનતાને ઝેર આપી રહ્યા છો. આપના ઘરે જે દૂધની થેલી આવે છે અને માલધારી સમાજ માટે ખાસ આ ભાજપ માલધારી સમાજને ખતમ કરવા ફરી રહી છે અને માલધારીઓ લડી રહ્યા છે ગાય માતા માટે, ગૌચર માટે, કે આ ગૌચર ખતમ થઈ જશે તો આવનારા સમયમાં પશુપાલક વ્યવસાય ખતમ થઈ જશે. તમે જોઈ લો, માલધારીઓને જંગલોમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. જે માલધારી ત્યાં જંગલમાં સિંહનું રક્ષણ કરે, જે માલધારી પ્રકૃતિનું રક્ષણ કરે, તેને જંગલમાંથી બહાર કાઢીને શું થયું? સિંહ બહાર આવી ગયા, લોકોનું મારણ કરવા માંડ્યા. વિધાનસભામાં ગૃહમાં જઈને ગૌચરનો પ્રશ્ન છે, માલધારીઓનો પ્રશ્ન છે, 18 વર્ષનો પ્રશ્ન ઉઠાવ્યા. બે કાબુ આખલાઓ, એને કોઈ ગાંઠતું નથી અત્યારે. તો એનો એક જ વિકલ્પ છે કે ગોપાલભાઈ ઇટાલિયા. આ આખલાઓ બે કાબુ કોઈને ગાંઠે નહીં ભાજપના. લોકોને ડર એવો છે કે શહેરોમાં ગૌચરા ભાજપવાળાઓ ચરી ગયા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ વિસાવદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી Visavadar માં માલધારી સમાજના લોકો એ કાલસારી ગામના ગૌચરની જમીનને મામલે એ આંદોલન કરી રહ્યા હતા. જો કે આંદોલનની એ અંદર એક માલધારી સમાજના એક વ્યક્તિએ ઝેરી દવા પીવાનો પ્રયત્ન કર્યો હતો અને આખો આ મામલો એ મેદાને આવ્યો હતો. જો કે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈનો વિડીયો સામે આવ્યો છે. Visavadar માં માલધારીઓ એ મેદાને છે, કેમ કે વિસાવદરના કાલસારી ગામનું ગૌચર ખાલી કરાવવા મુદ્દે માલધારીઓ એ મેદાને ઉતર્યા છે. આ કાલસારી ગામના ગૌચર ખાલી કરાવવા માટે માલધારી સમાજના આગેવાનોનો એક વિડીયો એ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થયો છે. કિરણ દેસાઈએ સમાજની આપવીતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી છે અને સાથે જ તેમને માલધારી સમાજના સાથે જે અન્યાય થઈ રહ્યો છે વિસાવદરની અંદર તેની વાત એ કિરણ દેસાઈએ કરી છે. જો કે કિરણ દેસાઈએ એવું પણ કહ્યું છે કે માલધારી સમાજ સાથે Visavadar માં ભાજપના ગુંડાઓથી તેઓ એ ત્રસ્ત છે. માલધારી સમાજ એ પ્રકૃતિ પ્રેમી હોવાની વાત એ કિરણ દેસાઈ દ્વારા કરવામાં આવી છે અને સાથે માલધારી સમાજે આ દેશ માટે ઘણું બધું કર્યું હોવાની વાત એ કિરણ દેસાઈએ કરી છે અને સાથે અનેક એ વાતને લઈ તેમને માલધારી સમાજના સમર્થનની અંદર એક વિડીયો બનાવ્યો છે. સુરત અને અમદાવાદમાં માલધારીઓ ખતમ થઈ રહ્યા હોવાનું પણ નિવેદન એ તેમના દ્વારા આપવામાં આવ્યું છે અને ભાજપ એ માલધારી સમાજને ખતમ કરી રહ્યું હોવાના આક્ષેપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. આ એ દ્રશ્યો છે કે જ્યાં કાલસારી ગામના ગોચરની જગ્યા ખાલી કરાવવા મુદ્દે માલધારીઓએ આંદોલન પર બેઠા હતા અને એ દરમિયાન હવે આખા આ મામલાની અંદર નવો આ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ થતા એ હવે ખળભળાટ મચ્યો છે કે શું હકીકત આ પ્રકારની ઘટના એ વિસાવદરની અંદર બની રહી છે. વિસાવદરના કાલસારી ગામે ગોચરની જમીન ખાલી કરાવવા મુદ્દે માલધારીઓ જે આંદોલન પર બેઠા હતા તેમના સમર્થનની અંદર માલધારી સમાજના આગેવાન કિરણ દેસાઈએ જે વિડીયો બનાવ્યો, શું કહ્યું કિરણ દેસાઈએ, સાંભળો એ પણ.
નમસ્કાર દોસ્તો, હું કિરણભાઈ વેજલપુર માલધારી. જય દ્વારકાધીશ, જય વડવડા. ખાસ કરીને મારો મેસેજ વિસાવદરના માલધારી સમાજને અને જાહેર જનતાને છે. હું ઘણા સમયથી વિસાવદરમાં રહેતો હતો અને ઘણા બધા લોકોને મળવાનું થયું, મારે વિસાવદરની જનતાને પણ મળવાનું થયું અને માલધારીઓને ખાસ કરીને મળવાનું થયું. જ્યારે મેં ત્યાં માલધારીઓની પરિસ્થિતિ જોઈ ત્યારે મને ખરેખર દુઃખ લાગ્યું કે માલધારી સમાજ એક ખૂબ દબાયેલો સમાજ છે. ત્યાં ભાજપના લુખ્ખાઓથી, ગુંડાઓથી એ સમાજ એટલો બધો દબાયેલો છે, ભયંકર પરિસ્થિતિમાં ત્યાં ગુજરી રહ્યો છે. કેમ કે ત્યાં માલધારીના 10-15થી ઘર વધારે કોઈ જગ્યાએ, કોઈ નેહડામાં કોઈ જગ્યાએ હતા નહીં. અને મોટા મોટા ભેસાણ, વિસાવદર ત્યાં 100-150થી વધારે ઘર કોઈ જગ્યાએ માલધારી સમાજના જોવા ના મળ્યા. હવે આ પરિસ્થિતિમાં માલધારી સમાજને કેમ દબાવવામાં આવી રહ્યો છે તે ખૂબ સમજવાની જરૂર છે. મિત્રો, માલધારી સમાજ એ પ્રકૃતિ પ્રેમી છે, તેને આ દેશનું હિતમાં કાયમ ઊભો રહ્યો છે. કોરોના જેવો સમય હતો ત્યારે બધા લોકો ગુજરાતના તમામ લોકોને લૂંટ્યા, પણ એક માલધારી પશુપાલક એવો તેને એક રૂપિયો પણ દૂધનો ભાવ નહોતો વધાર્યો. હવે ખૂબ સમજવાની જરૂર છે કે માલધારી સમાજ માટે અત્યારે કપરી પરિસ્થિતિ છે અને ગુજરાતની જનતા માટે પણ. હવે અત્યારની હાલમાં પરિસ્થિતિમાં આપ જોઈ રહ્યા છો, અમદાવાદ જેવા શહેરોમાં, રાજકોટ, સુરત જેવા શહેરોમાં માલધારીઓ ખતમ થઈ ગયા. શું આપ જાણો છો કે શહેરો પહેલાંથી હતા? નહીં, એ પહેલાં ગામડાઓ હતા અને એની અંદર આપણે બધા ભળી ગયા અને શહેરો બની ગયા. શહેરો, દેશનો વિકાસ થાય એ જરૂરી છે, પણ સાથે સાથે પ્રકૃતિ અને લોકોનું હિત વિચારવું બહુ જરૂરી છે. તેની જગ્યાએ શહેરોની લાયમાં ગૌચરો હજારો વીઘા સરકારે વેચી માર્યા અને પશુધન ખતમ થઈ ગયું. આજે શહેરોમાં રહેતા માલધારીઓ બિલકુલ ખતમ થઈ ગયા. રખડતા ઢોર આવે એના અમે વારે ઘડીએ પ્રશ્ન કર્યો કે ભાઈ, રખડતા ઢોરનું નિવારણ એ જ છે કે તમે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, ગૌચર ખાલી કરી આપો. આવનારા શહેરોમાં, આવનારા સમયમાં શહેરો વધી રહ્યા છે. જો તમે આવું કરી રહ્યા છો તો માલધારી પશુપાલક હિન્દુ ધર્મની કહેવાતી સરકાર હિન્દુ ધર્મની ગાય માતા ખતમ થઈ રહી છે અને લોકોને આપ લોકો ઝેર આપી રહ્યા છો, ગુજરાતની જનતાને ઝેર આપી રહ્યા છો. આપના ઘરે જે દૂધની થેલી આવે છે, આપ હજારો લીટર લોકો દૂધ પી રહ્યા છે, શું એ ઓરિજિનલ છે? આપને લાગે છે? એક દિવસ ખાલી પશુપાલક પોતાનો માલઢોર બીજા ખેતરમાં જાય અથવા અન્ય જગ્યાએ ફરી જાય તો દૂધમાં ટેસ્ટ બદલાઈ જાય છે. તમે જો પી રહ્યા છો ઝેર છે, પણ સરકારને એમાં બહુ રસ છે. કેમ કે સરકારી પ્રાઇવેટમાં પોતાના મળે મીડી ભગતિયાઓ, ભાજપના લુખાઓને તમામને એમાં સેટ કરવા થાય અને આવનારા સમયમાં એ બધાનો દુરુપયોગ થાય. એટલે ગુજરાતની જનતાને વિચારવાનું છે કે જો પશુપાલક ખતમ થઈ જશે તો તમારા ઘરે ઓરિજિનલ દૂધ, ઓરિજિનલ ઘી, ઓરિજિનલ છાશ તમામ બંધ થઈ જશે અને તમે ઝેર પી રહ્યા છો એટલું વિચારી લેજો. આવનારા સમયમાં જે પ્રમાણે કેન્સરથી અન્ય રોગો થઈ છે એ મૂળભૂત એનું કારણ આ બધું પણ છે. અને માલધારી સમાજ માટે ખાસ આ ભાજપ માલધારી સમાજને ખતમ કરવા ફરી રહી છે. કેમ કે 15-20 ઘર હોય એમાં હજારો વીઘા ગૌચર પડી રહ્યું હોય, એ આ ભાજપને ઉદ્યોગપતિની સરકાર છે. ભાજપ એવું નથી વિચારતી કે ખેડૂતોનું કે ખેતી કે ભાઈ હજારો વીઘા ખેતી પડી રહી છે, જગ્યા પડી રહી છે ગૌચરની, તો એની અંદર સારા ઝાડ વાવીએ, કુદરતી પ્રકૃતિને પ્રેમ કરીએ, એવા લોકોને આહવાન કરીએ કે ભાઈ તમે અહીંયા ઝાડ વાવો, કુદરતનું પાલન કરીએ. હજારો વીઘા જો માલધારીઓ આપ 10-15 વીઘા, 10-15 ઘરના લોકો હજારો વીઘા જગ્યા દબાવીને બેઠા છે. એટલે મૂળ એમના ગાયો છે એટલે ગૌચર એ વેચી નથી શકતા અને માલધારીઓ લડી રહ્યા છે ગાય માતા માટે, ગૌચર માટે, કે આ ગૌચર ખતમ થઈ જશે તો આવનારા સમયમાં પશુપાલક વ્યવસાય ખતમ થઈ જશે. મિત્રો, તમને ખાસ કરીને કહેતો પશુપાલક વ્યવસાય એ બહુ ગંભીર પરિસ્થિતિ છે. પશુપાલકો જે માલધારીઓ પશુ રાખે છે ને, તમને બધાને કદાચ એવું લાગતું છે કે એમાં બહુ બધી કમાણી છે ગામડાઓમાં, પણ એ ભૂલી જ જવું. ગૌચર ખતમ થઈ રહ્યા છે. પહેલાં ગૌચર હતા એટલે 4-6 મહિના ચોમાસામાં એ ગૌચર ઉપર તેમના માલઢોર ચરતા હતા, એટલે 4-6 મહિના એમને ઘાસ સારો નાખવાનો રહેતો નહોતો. હવે પરિસ્થિતિ એવી થઈ, ગૌચર રહ્યા નહીં, એટલે બારે માસ પોતાના પશુધનને ઘરે બેસીને ખવડાવવાનું. ક્યાંક સીમમાં જાય ઉનાળામાં તો ચરિયાણ હોય નહીં, એટલે એ માલઢોર એને થોડું ઘણું બહાર લઈ જાય, પણ ઘરે આવીને તેને નીણ નાખવું પડે છે. એટલે પશુપાલક વ્યવસાય તમે જો હવે ચોમાસું હશે એટલે ખોણ પાપડી જે કહેવાય એની પર તોતિંગ ભાવ વધારે કરી દેવાશે, તેમાં સરકારનો પણ જરા પણ કાબુ નથી. અને એ ખાણનો ભાવ એટલો બધો વધી જાય કે માલધારીઓને પશુને ખાણ ખવડાવો પોસાય નહીં, તો પણ એ માલધારી સમાજ ટકી રહ્યો છે. શિક્ષણથી વંચિત છે, ગામડાઓ વચ્ચે રહે છે, એટલે હજુ ત્યાં બી એ જ આજીવિકા નભી રહી છે. જો આ લોકો આવનારા સમયમાં ખેડૂતને પશુપાલક જતો રહેશે તો ખૂબ નુકસાન થશે. પશુ નહીં હોય તો ખાતર પણ નહીં હોય, એટલે તમારે ઝેરી ખાતર, ડુપ્લિકેટ ખાતરોથી તમારા અન્ન પેદા થશે ને અન્ન તમારા પેટમાં જશે તો બી રોગ થશે. ખૂબ આખી ચેનલ છે, આ જો ચેનલ તૂટી ગઈ ને તો તમે એવું સમજી લેજો કે તમારા ઘરે તમે ઝેરનું આમંત્રણ આપી રહ્યા છો. તમારા ઘઉં હોય, તમારું ફ્રૂટ હોય, પછી તમારા શાકભાજી હશે, ઓરિજિનલ ખાતર નહીં હોય તો શું થશે મિત્રો? ખૂબ આ ગંભીર પરિસ્થિતિ છે. નાની નાની વાતો આપણને લાગે પણ આ બહુ મોટી આપણા માટે, આપણા જીવનમાં મહત્વપૂર્ણ છે. તમે જોઈ લો, માલધારીઓને જંગલોમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. જે માલધારી ત્યાં જંગલમાં સિંહનું રક્ષણ કરે, જે માલધારી પ્રકૃતિનું રક્ષણ કરે, તેને જંગલમાંથી બહાર કાઢીને શું થયું? સિંહ બહાર આવી ગયા, લોકોનું મારણ કરવા માંડ્યા. તમે જુઓ તો એ નુકસાન તો અત્યંત લોકોને જ છે ને. ત્યાં માલધારીના પશુ ખાઈ જતા હતા સિંહ, તો પણ એ કોઈ દિવસ સિંહ પર હુમલો નહોતો કરતો. તો સમજવાની જરૂર છે. આ બધા પ્રશ્નો માલધારીને ખૂબ નડી રહ્યા છે અને આપણને આવનારા સમયમાં જનતાને પણ નડશે. એ મારી તમને નમ્ર વિનંતી છે માલધારી સમાજને, વિસાવદરની જનતાને, વિધાનસભામાં ગૃહમાં જઈને ગૌચરનો પ્રશ્ન છે, માલધારીનો પ્રશ્ન છે, 18 વર્ષનો પ્રશ્ન ઉઠાવજે. બે કાબુ આખલાઓ, એને કોઈ ગાંઠતું નથી અત્યારે. તો એનો એક જ વિકલ્પ છે કે ગોપાલભાઈ ઇટાલિયા, જે આવો માણસ છે ને આ લોકોને લગામ લગાવશે. અને તમે જો તમામ વિસાવદરમાં ફરે, દરેક લોકો ડરીને રહે છે, ભાજપથી લોકો ડરે છે. એવું લાગે જ્યારે લોકો અંગ્રેજોના શાસનમાં રહેતા ને એવું લાગી રહ્યું છે મને તો. ખૂબ મેં વિસાવદર જોયેલું, એવું લાગ્યું કે આ ભાજપનો ડર કેટલો લોકો છે. કેમ કે ત્યાં એ લોકો મંડળીમાં જાય તો તેમના જે રિજેક્ટ કરી કાઢે માલ, પૈસા ના આપે, એવા આર્થિક રીતે એ લોકોને બીજા લોકોને પણ હેરાન કરે છે આ લોકો. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે વિસાવદરમાં. એટલે વિસાવદરની જનતાને આ મેસેજ આખા ગુજરાતમાં પણ, આ પરિસ્થિતિ આખા ગુજરાતમાં પણ છે. ખાલી એવું નથી કે ખાલી આ વિસાવદરમાં તકલીફ છે, આખા ગુજરાતમાં છે. પણ વિસાવદરની જનતા બોલીને એ લોકોનો સામનો કરે છે, ખૂબ ગર્વની વસ્તુ કહેવાય. બીજા લોકો વોટ આપીને હેરાન થાય છે અને વિસાવદરની વોટ આપતા નથી, એટલે એ લોકો તાકાતથી એની સામે લડે છે. તમે તાનાશાહી કરશો તો અમે તમારી સામે લડીશું. એટલે જનતાને મારા વંદન છે, લાખ લાખ વંદન, સલામ છે કે આવી જનતા પણ ગુજરાતમાં છે જે આવા ભાજપના લુખાઓને સબક શીખવાડે છે. એટલે મારો ખાસ કરીને માલધારી સમાજને મેસેજ છે કે તમે જો અમદાવાદ શહેર હોય ત્યાં માલધારીના મકાનો પડી કાઢ્યા, તાનાશાહી સરકાર છે. હજારો લોકો શહેરોમાં રહેતા માલધારીઓને જો ભાજપવાળા ના ગાંઠતા હોય અને હજારો મોટા મોટા દબંગ નેતાઓ માલધારીઓના અમદાવાદમાં ગાંધીનગરમાં રહે છે, એક પણ નેતા ફોન નથી પડતો. જ્યારે અધિકારીઓ માલધારીઓના મકાન તોડી પાડતા હતા, માલધારીઓના પશુ લઈ ગયા, માલધારીને મા બેન દીકરીઓ પર અત્યાચાર કર્યો, એક પણ નેતાએ ફોન નહોતો પાડ્યો. એટલે વિપક્ષ તમે જો સુરતમાં હોય, અમદાવાદમાં જ્યારે ગોપાલભાઈ તમામ જગ્યાએ જઈને ઊભા રહ્યા, દરેક જગ્યાએ ઈસુદાનભાઈ ગઢવી જ્યારે પ્રમુખ સાહેબ શ્રી માલધારીઓના જે અમદાવાદમાં મકાનો પડે ત્યાં આવીને ઊભા, ત્યારે વિપક્ષનો અવાજ બુલંદ થયો, ત્યારે ભાજપવાળાઓને નિર્ણય લેવો પડે, ત્યારે માલધારી સમાજની વાત સાંભળી મિત્રો. એટલે વિપક્ષ મજબૂત હશે તો જ આ દેશ મજબૂત થશે, ને કે બાકી આ આખલાઓ બે કાબુ કોઈને ગાંઠે નહીં ભાજપના. અને ખુલ્લા ગૌચરો આ લોકો ચરી ગયા છે, તમે વિચારો. અને આ લોકોને ડર એવો છે કે શહેરોમાં ગૌચરા ભાજપવાળાઓ ચરી ગયા છે. જો આવનારા સમયમાં પશુધન બચશે તો આ લોકો માલધારીઓ પશુધન હશે તો અમારા ગૌચર માગશે ને, એટલે પશુધન ખતમ કરવા જઈ રહ્યા છે. આજ હિન્દુત્વની વાતો કરનારી સરકારના લોકોએ 250 કરોડ રૂપિયા ગાય માંસ કંપની, ગાય માંસ વેચતી કંપની જોડે, જે ગાઉ હત્યા કરી રહી હોય એ કંપની જોડે 250 કરોડ રૂપિયા ફંડ લીધું મિત્રો.
શું આ હિન્દુવાદી સરકાર છે? હજારો ગૌચર ખવાઈ ગયા અમદાવાદમાં, જે શહેરોમાંથી ગાયો લઈ ગયા એમની જોડે વ્યવસ્થા નથી, એટલે ગમે તે ગૌશાળાવાળા આપી દીધી, ગૌશાળાવાળા કસાઈઓને આપી દીધી. ઘણી બધી એવી અમુક ગૌશાળાઓ હતી. આજે 55,000થી વધુ પશુઓનો કોઈ હિસાબ અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે નથી થતો. ખૂબ ગંભીર પ્રશ્ન છે. એટલે મારી માલધારી સમાજને વિનંતી છે કે આ બધાની આપણા આગેવાનો કહેવાના, મેં એને કીધું અમદાવાદમાં આટલા મોટા આગેવાનોનું પપુડી ના વાગતી હોય તો જ્યાં જુનાગઢથી ને વિસાવદરથી જે આગેવાનો તમને સમજાવવા આવતા હોય ને, તો પહેલાં એમને એવું કહેજો કે તમારી સરકારને કહો સાહેબ ગૌચરની વાત કરે, કહો ભાજપને બોલે ખુલીને. કેમ નહીં બોલે? નહીં બોલે, કેમ કે એમને પશુધનને માલધારી ખતરે છે. એમને ખેડૂત નથી ગમતા, એમને ઉદ્યોગપતિઓ જ ગમે છે. એમને ઉદ્યોગપતિઓમાં પોતાનો કબજો કરીને, સરકારી મંડળીઓમાં કબજો કરીને પોતાની દાદાગીરી તાનાશાહી કરવી છે. એટલે વિસાવદરની જનતાને, માલધારીઓને મારે ખાસ કરીને વિનંતી છે.